Hello guys, good morning, jaymataji. તો જો હવાર હવારમાં તો બે જણા રમે છે, એક રમે છે અને એક રમાડે છે.
આ પેલા જો પેલો તારો મમ્મો, તારો મમ્મો, તારો મમ્મો ગોટાળ્યો,
એ એક રમે છે અને એક રમાડે છે. કે રમાડે છે અને આ લેવો જ છે, ફોન જ લેવો જ તાર.
તારો મમ્મો ગોટાળા કરવા આવ્યો છે લ્યા.
એ ડેડચી, એ ડેડચી, એ ડેડચી. તો બા કરે છે તાવણ. આ બાજુ પાણી ભરાય છે, આ બાજુ સોણ પણ ભરાય છે. ભરો કે સોણ ભરો. એડો તને જોવા છો તે પૂડા ઉતારવાના શું હવે ઉતારી દઉં. અને હવે તો આ તો પાછો મારે એક ભેંસે પીવાની છે. કેટલો ટાઈમ થયો, ખાસો ટાઈમ થઈ ગયો, પણ ભેંસ ફાઇનલી વિવાઈ જઈ છે. પૂડા નાખી દઈએ તને, 7થી 8 પૂડા નાખવાના હોય આપણે તો નાખી દઈએ. ગાઈસ, વિડીયો બનાવવા માટે એક પૂડો લઈ જાઓ. ચલો કામ ખતમ. સો ગાઈસ, આ રે આપણો ભેંસ છે. હટ! અરે તો ગાઈસ, આ ભેંસ છે આપણો વિવાણી છે. એના સહીનું રેલું પાડી છે. ગાઈસ, આપણે ને કાલે એક ટોલું ભર્યું હતું અને આજે એક ટોલું ભર્યું છે એગોરવાનું. આજ ખાલી એક માણસ નવો છે બસ. શું કેવું લે, બાકી બીજા બધા એના જ છે, જૂના ને જાણીતા. આ ભરી તો ને હવે લઈ જવું છે ખેતરમાં. કાપવામાં તો આવું બધું કાપી છે આ ગોરા. ધારીઓ લઈ લઈને આવીએ છીએ. તો તાણા ભરીને જઈએ સીધા હેતમ. ગાઈસ, આવું કરે છે લે. આ
એ
મોટું કર દે અમે.
અલી રવા દે કરું.
હા, આ જો લોટ બગાડો.
આટલા લગાવો તો તમને ખબર નહીં પડતી. લગાડો એક વાર. બાય લગાડો. બાય.
હા, આ બસ આ શો કર્યો.
ભૈયા ના હોય.
થાળમાં બે આળો
અને પેલું કહેતા હતા, દાળ બાટી કરવાનું કહેતા હતા અત્યારે.
હોતના પણ નહીં.
અને રાતે
એ નસા મસલા રોટલો લેતા ચાપી.
સાબડીને રોટલો છે કરો શક નહીં, નાસ્તો કરે બધા.
જે હોય બોલ.
ફટ લેતા. છોકરો અંગાત, છોકરો અંગાત, છોકરો જેવું થવું પડે છે.
પડે કાઢિયા નાખ્યું.
આ કેટલો રમકડો નાખ્યો છે અને આ ખાતો નહીં, આ ખાતો નહીં કલરિયા.
કાઢિયા નાખ્યું જો. ગાડી નાખી ગાડી. આમ જો, આમ જો. કલરિયો, આ કલરિયો ખાતો.
યા યા, હે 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 હે.
પકડી પાડા હતા.
અલે આ હાથી આવ્યો લે.
તું હાથ તો પકડ.
અલે હાથી, આ હાથી.
હે લે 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 લે.
અલે આ લેકરી આવ્યો લે, જલ્દી પી જા લે.
Colour colour.
આ બધું શેવું કરીશું ને પોલાઈ પોલાઈ અને પીવરાવવું પડે. અરે આ કોણ લાવી તું લે?
હે બચ્ચો થાય છે લે. હે લાઈટ થઈ લે, લાઈટ થઈ, લાઈટ થઈ, લાઈટ થઈ, લાઈટ થઈ, લાઈટ થઈ, લાઈટ થઈ.
હવે લાઈટ આવી, લાઈટ થઈ લે, લાઈટ થઈ, લાઈટ થઈ લે.
હે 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 હે
અલે આયા, હાય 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 હાય, લે લે લે, પીજા પીજા પીજા.
હે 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 હે, લે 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 લે. થોડું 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 લે થોડું.
હાય
હું મનો.
યા, આ ગાડી આવી, ગાડી આવી.
હે કુટર આવી, કુટર આવી લ્યા. હોન્ડા આવી સા, બુલેટ સા, બુલેટ લે, બુલેટ સા.
આ હવે ખબર પડી જઈ છે, બનાવવાના ધંધા કર્યા છે કે મને નહીં લે,
પેલું સ્કૂલ ચાલુ છે હજુ તે આજે.
બનાવવાના ધંધા કર્યા છે.
કોટ નહીં આગું કરી દે છે.
પીઝા ફોન આવ્યો, ફોન આયા, હે હે હે, ફોન આયા.
હે ફોન આવ્યો.
લે તાર તો અત્યારથી ફોન આવે છે.
હે
એ હે લે
હે લે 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 લે, એના ઉપર એક ગુંટ.
તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો ફાઇનલી. આઠ આજ પડે છે બંકો.
તુલા પાંડ્યો
જો ખાલે આજ પડવાનું ચાલુ કરી. આય આય તારા ઢોકળા બોકળા પર લઈ ગયા બધા. હવે ઊંઘી ગયા હતા.
અમે તો હવે બે
તું ના પલળે લે.
અલ્યા, હવે તો આ રમતો હતો કે ત્યાં તો મને ફેફડતો હતો.
હા,
એ તો
હસબન્ડ નો આવ્યો તે.
કેવો અત્યારે આવી ગયો.
હા, ટવા વાર કે વાયરો થોડો ઓછો પણ વરસાદનું પડે છે. આવો ને આવો પડે ને તો મજા આવી જાય. પણ પાણી હેડવા માંડી છે. હજી પડે છે ને અડધો કલાક જેવો આવો, અઠવાડિયાનું કામકાજ થઈ જાય. બાકી પડે તો છે.
ચૂલા ઉપર આવી ગયો.
ગેસ થઈ ગયો.
ગાઈસ, અમારે છે ને ગેસ આજ તો જતો રહ્યો છે, પતી ગયો છે.
ઉરઈ આવા જઈ.
અચાનક જ પતી ગયો. હવે તો હાચું તેમ તો બસારો તે બસ જઈએ રાહુલને બે વડનગર ગેસ પુરાવા.
પુષ્પા લઈ જાઓ.
તો ગાઈસ, આપણે શું ને ગેસનો બાટલો પુરાવાનો છે અને કોથળા બહુ વધારશે તે થોડા વેચીએ, તે ગેસના બાટલામાં મજા આવે. અમારે તો હોય ને કોણ કોથળા અઠવાડિયામાં અઠવાડિયું ના ચાલે, મેં આવે 4 દાડા 5 દાડા હેડ નવો કોથળો. એમ એવા ખાસા કોથળા ભરી હોય છે. વધારે તો આમ તો જરૂર જ હોય છે આપણે, પણ વધારે હોય વેચી મારીએ. તો કોથળા લઈ જવાના છે અને ગેસનો બાટલો ભરાવાનો છે. તો જઈએ વડનગર. તો ગાઈસ, બાઇક ઉપર આ રીતે અમે તો કોથળામાં લગભગ 16 જેવા કોથળા છે બધા, અને ગેસનો બાટલો રાહુલને ત્રણ જણા ઉપડી તાર બાઇક લઈને આપણે. તો ગાઈસ, કોથળાના તો અમે લઈને આવીએ છીએ વડનગર, અને કોથળાના એકનો ભાવ કે છે 85 રૂપિયા. આલ દઈએ તા. ગાઈસ, આપણે આવીએ છીએ બાટલો પુરાવા માટે. બુકિંગ કરાવવું પડશે પહેલાં તો. ઓફિસ છે તો એ કેશ જમા કરાવવાના હોય છે અને બુકિંગ કરાવી દઈએ અને ભરાઈ દઈએ આપણે. તો કઈ આટલી પાવતી છે અને ભરાઈ દઈએ. ટોકન છે, લઈ લે, સારું વ્યવસ્થિત હોય. ચલો વચ્ચે. હા, એ શું લઈશું જૂના જેવા. હા.
બરાબર, ઓકે, ચલો. તો કઈ સાપ હતો ને ચંપલ લેવાનો હતો ને ત્યાં 100 100 રૂપિયાનો હતો, લેડીઝ અને જેન્ટ્સ ઘેર પહેરવા માટે છે ને 100 100 રૂપિયાની જોડ હતી, તો બે લઈ લીધી છે. ઘેર પહેરવા તો થાય, શું કહેવું. અને આ દુકાનવાળા એવા ચા લઈ જતે પીવા મફતની.
અગો હતા એટલે.
આગો છે. અરે કયો દરવાજો? અમતોલ દરવાજો.
ખબર નહીં.
અને અરે સર BN high school. અમે આ જગ્યાએ આ દેખાય ને તમને, અરે કોઈ પહેલાં સાયન્સ ચાલતું હતું, તો ભાઈ અમે વડનગર 12 11 અને 12 સાયન્સ કરેલું છે. અરે પણ અત્યારે તો બંધ થઈ ગઈ. અત્યારે ગુરુકુળ છે પેલી બાજુ ચાલુ કરી છે, પેલા હોય ચાલુ હતી. 11 12 સાયન્સ આટલા કરેલું છે. ઘેર આપણે આવી ગયા છીએ, આટલો મૂકી દીધો છે અને આ તો બનશે દાળ બાટી માટેનો પ્રોગ્રામ છે. કલરિયા દાળ બાટી બને કે દાળ બાટી और ये છાન રહા હે લોટ. શું કહેવાય યાર, શું કર્યું? ભેડકું છે ભાઈ દાળ બાટીનું બાટોનું. તો ગાઈસ આપણા દાળ બાટી છે ને, દાળ બાટી કહેવાય ને, ઓવર દાળ બાટી છે ને બનવાની ચાલુ થઈ ગઈ છે.
દાળ બાટી તો
અને અરે
દાળ બનાવી ને બાટો લોટ વધીને બાટો બનાવ્યો.
દાળ તો જો કે બરાબર છે, પણ બાટો છે ને તળ્યો છે. આમ તો હવે બાટોને છે ને શેકવા પડે, પણ આપણે તો બાફી કાઢી.
પેલા બાફી કાઢ્યા. આ તો બાફી કાઢ્યા લાડવા કરી.
અમે હેકેલું હોય ને તો સારું મજા આવે, પણ
આ રંગલી શેકવાનું કહેતી કે અંગારા પાણી શેકો, અલી શેકે છે ને પાણ આવે.
ટાઈમ લાગે. પણ આ મજા જ આવે, પણ પેલું હોય ને એ તેલ વગરનું હોય એટલે એ પાસે મજા આવે.
તેલ વગર નહીં.
શું વાંધો નહીં, હેડો. દાળ તો જો ખાલી મોટા તપેલામાં બનાવી છે આપણે. હા, બાટો તૈયાર છે, દાળ તૈયાર છે, બસ હવે માણસો અને આ તો બેસી ગયા છે ભણો નહીં તો ખાવા.
ભોણા બહુ બે ખા બેઠો છે.
ચો જવાનું છે?
એના ઘેર જાય છે.
એ ઘેર જવાનું છે ને એટલે એ બેસી ગયો છે. ડુંગળી બોંગળી કટિંગ થઈ ગયું છે. આમાં અજીતજી આવવાના, તમારે હગો છે એ આવશે, પછી આપણે બધા ભેગા થઈને ખાઈ લઈએ તાણ.
ઓવા.
આ આ બખી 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 એ બખી.
તો ગાઈસ, જમવાનું ચાલુ થઈ ગયું છે. બનાવી છે દાળ બાટી, લાગી છે ભૂખ. ઓકે, હા. તો ગાઈસ, બધા બેસી ગયા છે ખાવા. સાસ દાળ બાટી
મોહળેલો એટલે લઈ લે.
ખાઈ લીધું.
હું વાસણ ખાઉં.
માં ખાવા બેઠી છે. આજે અમારે તો ચાલુ જ છે. છેટું ભરી રાહુલ, છેટ ફેફસા સુધી ભરાઈ ગયું. એવી ઠોકી છે ને મેં હારી તો એકદમ ચુમ્મેશ્વરી જેવી દાળબાટી બને છે આપણો. બાકી ખતરનાક બને નહીં? શેઠ આમ ફેફસા ભરાઈ ગયો નહીં, ગળા સુધી ભરાઈ ગયો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. jaymataji.